હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. તો સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી. તો અત્યારે આપણે Junagadhમાં બીજો દિવસ છે અને અત્યારે અમે આવી ગયા છીએ ભવનાથ મહાદેવના મંદિર પાસે. અને આજે અમારે ચડવાનો છે Girnar આખો. જો શક્ય બને તો આખો ચડો ને. અત્યારે જો અમે ભવનાથ મંદિર પાસે ઊભા છીએ અને અમારી સાથે પાર્થભાઈ. Good morning Mahadev,
Good morning, good morning Mahadev.
કેમ છે? ચડાઈ જાય આજે?
ચડાઈ જાય ને 5 કિલોમીટર દોડ્યો.
અને કોંગ્રેચ્યુલેશન પાર્થભાઈ, ગ્રાઉન્ડ પાસ કરી નાખ્યું છે પીએસઆઈનું. હા,
Thank you, thank you.
સરસ. અને અહીંયા જો બધા છે ને, જો Girnar દર્શન કરી રહ્યા છે ટેલિસ્કોપ દ્વારા.
ચડી જવાનું થાય છે.
અને આપણે અહીંયા મહાદેવનું મંદિર છે ભવનાથ, તો આપણે છે ને પેલા દર્શન કરવાના છે મહાદેવના, પછી આપણે ચડવા જવાનો છે Girnar. તો અંદર જઈને મહાદેવના આપણે દર્શન કરી લેવી. ફેમિલી, આપણે ભવનાથ મહાદેવના દર્શન કરી લીધા ને હવે આપણે જવાનું છે Girnar તળેટી બાજુ. તો ત્યાંથી આપણે છે ને Girnar ચડવાનો જ. તો અત્યારે આપણે દર્શન તમે પણ કરી લીધા છે, તો હવે આપણે છે ને ગિરનારીનું નામ લઈને જવા દેવી આપણે Girnar ચડવા. અને હા, ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો ફેમિલી, આનથી આપણે ચડવાનું છે અને અહીંયા છે ને પ્લાસ્ટિક નથી લઈ જવા દેતા, એટલે જો બધી બોટલો છે ને અહીંયા મુકાઈ દીધી છે, બધી પ્લાસ્ટિક ઉપર અવેલેબલ નથી. અને પાર્થભાઈએ પાણી પી લીધું છે. તો હવે આપણે આનથી છે ને ઉપર ચડવાનું છે, તો હવે આનથી જઈએ આપણે ઉપર. હવે જો શરૂઆતમાં દત્ત મંદિર એક આવી ગયું છે આપણું, જો પગથિયા છે. અને અમારા પાર્થભાઈ જો શરૂઆત કરી દીધી છે. કા પાર્થભાઈ, જાય ગિરનારી. જો પગથિયા, જો પાર્થભાઈ દોડા દોડ ચડે છે, ગ્રાઉન્ડ પાસ કરીને ફટાફટ. જો શરૂઆતમાં છે ને આપણે વાંદરાના દર્શન થઈ ગયા છે. તો મિત્ર ચડીને આવ્યા, કેટલું ચડીને આવ્યા ભાઈ? દત્તાત્રેય જઈને આવ્યા. વાહ વાહ, થાકી ગયા ને? અમે તો ગ્રાઉન્ડ પાસ કરીને આવ્યા છે, એવું છે. કાંઈ વાંધો નહીં. હા, તો ફેમિલી અત્યારે છે ને હવે પોરો ખાવા ઘડીક બેસી ગયા. જો પરસેવો જો રેપ છે, થાકી ગયા જો. કા પાર્થભાઈ?
તું થઈ ગયો, હું ક્યાં થઈ ગયો?
તો અત્યારે જો અને આમ જો રોપવે ચાલુ જ છે, જો કેવી જાય છે.
5 કિલોમીટર હું દોડ્યો તો હું નથી થઈ ગયો, તું થઈ ગયો.
આ બધા જો ઉતરી ગયા છે Junagadhના. તો અત્યારે આપણે પોરો ખાવા બેસી ગયા, પછી હવે પાછા ચડી ગયા. જો અહીંયા બધા છે ને સિંક, જો વાંદરા બધા. અને આનાથી નજારો જો તમે ગિરનારનો, રોપવે જો ચાલે જોરદારનો લાગે. જો ભાગ્યા, જો ભાગ્યા, જો ભાગ્યા જો. તો ફેમિલી અત્યારે છે ને આપણે કેટલા પગથિયા ચડ્યા ભારતભાઈ? 3000 પગથિયા ચડી ગયા છીએ. અને લોકેશન જો તમે એક નંબર. જો આનથી અમે ચાલુ કર્યું હતું, આનથી આ બધું ચડી ગયા. જો આ બધું ચડી ગયા. આમ જો ધુમ્મસ, જો લોકેશન જો. અને હજી અમારે ઠેઠ આમ ઉપર જવાનું. જો હવે પગથિયા છે ને બધા આમ સીધા આવતા છે આમ ઉપર. અને રોપવે જો તમે ચાલુ જ છે. જો કેવું લોકેશન છે. અહીં હેઠે જો સીડીયું છે. અહીં એક પાણીની બોટલ લીધી, કાં તરસ લાગી એ માટે. પાર્થભાઈ નથી થઈ ગયા પણ હું થાકી ગયો છું બહુ. 3000 ચડ્યા ખાલી. હવે એવું લાગે અંબાજી લગી જશું, પછી આગળ જોયું જઈશ. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો ફેમિલી અહીંયા લગી જો જવાનું છે અંબાજી, અહીંયા લગી છે. તો અત્યારે જો અહીંયા પહોંચ્યા છે, હજી બહુ આગું છે. અને પાર્થભાઈને જો થાકી ગયા કા પાર્થભાઈ? આપણને એમ થયું ચડે છે આખો ગીરનાર, પણ ન ચડાણો. હજી તો અંબાજી નથી આવ્યું. તડકો થઈ ગયો છે. અને આ બધું જો જૈન દેરાસર છે. હા જો, અને આ ભાઈ જો ઉતારીને હોય એવા આમાં બેહીને લઈ જાય, જે ન ચડી શકે ને એને. જો આ ડોલીમાં લઈ જાય છે માજીને, આવી રીતે ચડાવે ડુંગર. ફેમિલી નીચેનો નજારો જુઓ તમે. અમે છે ને ફાઇનલી છે ને અહીંયા જો પહોંચવા આવી ગયા, એટલું જ છે હવે. જો અમારા મિત્ર આમ અહીંયા પહોંચી ગયા છે, અહીંયા એટલું જ છે અંબાજી પહોંચવામાં છે. તો ફેમિલી અંબાજી મંદિરનો ગેટ આવી ગયો છે. જો અહીંયા welcome લખાઈ ગયું છે અને અંદર જઈને આપણે દર્શન કરીએ. ફેમિલી અત્યારે અંબાજી મંદિરે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ, માંડ માંડ પહોંચ્યા. અને અત્યારે જો આ મંદિર છે, જો જય અંબેમાં. આપણે અંદર જઈને હવે દર્શન કરીએ. ફેમિલી અત્યારે જો અંબાજી મંદિરે પહોંચ્યા ને હજી અડધો અમે ગીરનાર ચડ્યા, 5000 પગથિયા હજી ચડ્યા ને, અને આખા ચડવો હોય તો 10,000 પગથિયા છે. અને જો એ આનથી બતાવે, જો આ છે ને જે આ એ ડુંગરે જાવ ને તે આખો ગીરનાર પૂરો થાય છે. અને અત્યારે અમે જો અંબા મંદિરે છીએ, અંબાજી મતન. કા ભારતભાઈ કેમ થયું?
બસ મજા મજા.
એટલું ચડ્યા પણ થાકી ગયા કા? આગળ જવું છે હવે?
2 વાગી ગયા હવે.
2 વાગી ગયા, નો મેં આવે ને હવે
હા, ભૂખ લાગી છે.
ભૂખ લાગી. તો હવે અમે છે ને ક્યારું અમે છે ને જમ્યા નથી, તો ભૂખે લાગી છે ને આમ જો પરસેવાના. અને હવે કંઈક અમને શાંતિ થાય. અડધો ગીરનાર અમે ચડ્યા છીએ, અંબાજીમાં મંદિરના દર્શન કર્યા ને શાંતિ થઈ, ઠંડક થઈ અંદરથી. તો અત્યારે જો 2 વાગી ગયા ને ફૂલ ભૂખ લાગી છે. અને અત્યારે જવા ઘણા જાય છે. જો આપણે છે ને અહીંયા ઠેઠ જવાનું હતું પણ મેં નહીં આવે. અને આનથી જો કંઈ દેખાતું જ નથી. અને આપણા જો હવા જો અહીંયા રહ્યો, હવા જો આ બધું જો ધુમ્મસ જેવું છે, કાંઈ દેખાતું છે નહીં.
જો અહીંયા છે ને ઉડન ખટોલા છે રોપવેનું જો, અને આ ગિરનારનો જો આખો મેપ છે. અંબાજી મંદિર, ગોરખ ટૂક, દત્તાત્રેય ટૂક. જો આ છે ને જૈન દેરાસર સુધીના 45 પગથિયા છે. ત્યાંથી પછી જો આ 1000 પગથિયા છે ને રોપવે સ્ટેશન પાસેના. પછી ત્યાંથી ને આ રોપવેનું ઓલું છે જ્યાં તમને આ બતાવી રહ્યો એ. અને આ અંબાજી ટેમ્પલ. પછી ત્યાંથી છે ને 250 પગથિયા છે, 250થી તે 224. પછી ત્યાંથી 851 પગથિયા ગોરખ ટૂંક પાસે જાય છે, 851 એ છે. અને 699 છે ને દત્તાત્રેય ટૂંક, દત્તાત્રેય ભગવાન સુધીના 699 પગથિયા છે. આખો જો મેપ દોરેલો છે અને આ ટોચનું જેટલા ફીટ છે એ બતાવી રહ્યા. ફેમિલી અત્યારે ભૂખ લાગીને તો નાસ્તો કરવા બેસી ગયા જરાક. તો જો ગોટા એટલા મૂક્યા, એટલા છે ને 50 રૂપિયાના, એક ગોટું 10 રૂપિયાનું છે ભાઈ, બહુ મોંઘું. શું કેવું કા ભરતભાઈ?
હા, ખવાય જ નહીં.
આ અંબાજી મંદિર પાસે બહુ ભાઈ, કેમ કે એને ચાર્જ લાગે ને ઉપર ચડાવવાનું હોય એને, એટલે તો કાંઈ નહીં, આપણે અત્યારે ભૂખ રોડવા પૂરતું કંઈક તો કરવું ને, તો અત્યારે થોડુંક આપણે ખાઈ લેવી. તો ફેમિલી હવે જો આનથી છે ને ગુરુ દત્તાત્રેયના ચાલુ થાય છે ડુંગર. નહોતું જવું પણ હવે બધા કે જાવી હાલો, તો હવે કંઈ જાજુ છે ને, આ છે ને ડુંગર આપણે આખો ચડવાનો, અહીંયા ટોચ ઉપર જવાનું છે. તો અત્યારે હાલો ફટાફટ છે ને, જે એને ચાર્જિંગ પણ નથી, ફટાફટ ડુંગર ચડી હાલો. આનથી તમે જો વ્યૂ જોઈ શકો છો કેવો બધો, કેટલું ચડીને આવ્યા અમે. અત્યારે તો અહીંયા આપણે જવાનું છે, અહીંયા એટલું બાકી છે. અને આ વ્યૂ જુઓ તમે, તો આ ગુફા જેવું છે ને અહીંયા જોઈ શકો. આનથી છે ને તમને એસી જેવો પવન આવે જો. અને અહીંયા હેઠે જો ખાઈ છે, ખાઈ. અને આનથી છે ને એસી જેવો પવન આવે કાયદેસર ગિરનારનો. અહીંયા છે ને મોઢું રાખીને ઊભું રહ્યો. જો અહીંયા ભાઈ બેઠા છે એસી પર, જો એસી જેવો પવન આવે. ફેમિલી અત્યારે ફાઇનલી પહોંચી ગયા ગુરુ દત્તાત્રેયના આખો ગિરનાર આપણે પૂરો કર્યો. આ જો મંદિર છે અહીંયા ગુરુ દત્તાત્રેયના. નહોતું જવું પણ પરાણે પછી આવી ગયા, કાંઈ જાજુ હતું નહીં તોય ગમે સાહસ કરીને અમે પહોંચી ગયા છેક મંદિરે અને દર્શન કરી અને શાંતિ મળી. આખો ગિરનાર આપણે પૂરો કરીને અત્યારે જો આપણા મિત્ર જો અહીંયા બેઠા છે દર્શન કરીને, પાર્થભાઈની બધા. અને આપણે આખો ગિરનાર પૂરો કર્યો અને ચાર્જિંગ છે નહીં તો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય ગિરનારી, બાય બાય, મહાદેવ.